તો ભાઈ, હનુમાન બાહુકનો આજે પહેલો શ્લોક. હનુમાન બાહુક હંમેશા કોઈ ચોપડી હોય કે કોઈ મોબાઈલમાં હોય એમાં જોઈને વાંચવાનું, મોઢે નહીં વાંચવાનું, કેમ કે એમાં કદાચ શ્લોકમાં કંઈક ભૂલ થઈ જાય તો આપણને પાપ લાગી શકે છે ખોટું. તો આપણી જોડે ચોપડી તો નહીં, મોબાઈલથી કામ ચલાવીએ છીએ. તો શ્રી ગણેશાય નમઃ, શ્રી જાનકી વલ્લભ વિજયતે, ગોસ્વામી શ્રી તુલસીદાસજી પ્રણીત શ્રી હનુમાન બાહુક શ્લોક 1. જય બજરંગબલી, જય શ્રી રામ. સિંધુ તરણ સિંહ શોચ હરણ રવિબાલ બરણ તનુ ભુજ વિશાલ મૂર્તિ કરાલ કાલ હુકો કાલ જનુ ગહન દહન નીર દહન લંક નિશંક બંક ભુવ જાતુદાન બલવાન માન મદ દવન પવન સુવ કહ તુલસીદાસ સે સેવત સુલભ સેવક હિત સંતત નિકટ ગુણ ગણત નમત સુમિરત જપત સમન સકલ સંકટ વિકટ. ભાવાર્થ: જેના શરીરનો અંગ ઉગતા સૂર્ય સમાન છે, જે આજન બાહુ લાંબા હાથવાળા છે, સમુદ્રને કૂદીને પાર કરવાવાળા છે, તે હનુમાનજી મહારાજ શ્રી સીતાજીના શોક હરવાવાળા છે. મહાબલી શ્રી હનુમાનજીનું સ્વરૂપ વિકરાળ છે અને જાણે કાળના પણ કાળ સમાન છે. તેઓએ અશોક વાટિકાને ઉજ્જડ કરી નાખી, લંકા નગરીને નિડરતાથી બાળીને ભસ્મીભૂત કરી દીધી. તેઓ વક્ર ભ્રુકુટીવાન તથા બળવાન રાક્ષસોના માન અને ગર્વનો નાશ કરનારા છે. તુલસીદાસજી કહે છે કે એ પવનસુત હનુમાનજી મહારાજની સેવા ખૂબ જ સરળ છે. તેઓ સેવા કરનારા બહુ સુગમતાથી પ્રાપ્ત થઈ જાય છે. તેવા માયાળુ ભક્ત વત્સલ્ય સેવકોનું કલ્યાણ કરવાવાળા, હંમેશા ભક્તોની સમીપ રહેનારા છે. આવા કૃપાળુ શ્રી હનુમાનજી મહારાજના ગુણગાન ગાવાથી, પ્રણામ કરવાથી, નામ સ્મરણ કરવાથી તેઓ ભક્તના તમામ સંકટોનો નાશ કરવાવાળા છે. જય બજરંગબલી, જય શ્રી રામ.